બંગલા રે મોટર ને ગાડી વાળી.
મોટા મોટા બંગલા રે મોટર ને ગાડી.
એ બધી માયા મૂડી મેલી રે, ખાલી હાથે જાવું પડશે. એ કોણ જાણી શકે કાળને રે, સવારે કાલ કેવું થાશે.
અરે મહારાજા, જો હામે ઊભી ને એ કેશવ ગોરની બેન સંપા તમારા લાયક છે.
હા.
આમ જવો તો ખના, એના રૂપ, એના ગુણ. હા હા.
પોતે સંપા. અરે, તો તું જ કેશવ ગોરની બેન સંપા?
હા મહારાજ, તમે મને હજી ઓળખતા નહીં વાવ, કારણ કે જે તમારા રાજમાં કામ કરે છે ને કેશવ ગોર, તેમની હું લાડકી બેન છું મહારાજ.
હા સંપા, સંપા.
છે ને બાપુ તમારા લાયક?
તારું રૂપ જોઈ આ કરણ ગેલો પાગલ થયો છે સંપા. તો અત્યારે જ તે હું તને લઈ જાઉં અને મારી પાટણની મહારાણી બની જા સંપા.
અરે મહારાજ, આ તમે શું બોલો છો મહારાજ? તમને જરા ભાન છે કે નહીં મહારાજ?
અરે સંપા, હું ભાનમાં જ છું, હું કાંઈ બેભાન નથી સંપા, પણ તારા રૂપમાં એટલો પાગલ થયો છું કે જ્યાં નજર કરું ત્યાં મને તું જ દેખાય છે સંપા.
અરે મહારાજ, જરા તમે વિચાર કરો મહારાજ, હું એક બ્રાહ્મણની દીકરી છું મહારાજ, અને બ્રાહ્મણની દીકરી એટલે તમારી બેટી સમાન કહેવાય મહારાજ. અને જે તમે આ રૂપની વાત કરો છો ને મહારાજ, એ તો કાલે બાળીને ભસ્મ થઈ જશે અને તેમની રાખ થઈ જશે મહારાજ, અને એ તો પવનમાં ઉડી જશે મહારાજ.
એ સંપા, હજી કહું છું, માની જા અને ગરીબાઈના ઝૂંપડા છોડી દે સંપા, અને પાટણની મહારાણી બની જા અને સોનાના હિંડોળા તને ઝુલાવું સંપા. તને આ કરણ ગેલો વસન આપે છે.
અરે મહારાજ, બોલવામાં જરા વિચાર કરો મહારાજ.
સંપા, વિચાર કરીને જ બોલું છું કે હું તારા રૂપમાં એટલો પાગલ છું કે મને તારી સિવાય કશું દેખાતું જ નથી. અને કહું છું કે હજી તું માની જા પાટણની મહારાણી બનાવવા.
અરે મહારાજ, હું એક બ્રાહ્મણની દીકરી છું અને જો મારા મુખમાંથી જો શ્રાપ નીકળી જાય છે ને મહારાજ, તો આ પાટણની ગાદી છે ને
અરે સંપા, તું એમ કહે છે કે રાજપાટ પલટી જશે એમ?
હા મહારાજ.
તો પાટણનું રાજ જાય ઝાલમની ખાણમાં. અરે મને રાજની પણ પરવા નથી. તારા રૂપમાં એટલો પાગલ છું કે મારે રાજ પણ નથી જોતો.
અરે મહારાજ, ઉતરી જશે, ઉતરી જાઓ મહારાજ. હજી કહું છું, ઉતરી જાઓ મહારાજ.
અરે સંપા, તું એમ કહે છે કે પાટણની રાજગાદી ઉપર ઉતરી જાવ, તો સાંભળ, પાટણનું રાજ મારા બાપનું છે. આ કઈ તારા બાપનું નથી કે તું મને કહે છે કે ઉતરી જાવ. સંપા, હજી કહું છું, તું માની જા અને પાટણની મહારાણી બની જા સંપા. તો તું એમ નહીં માને તો સાંભળ, બસ તારા પારેવાને પીકે છે એમ મને પણ આવડે છે. સીધી રીતે જો માની જા તો મારે કશું હાથ કરવું નહીં, નકર તને ભરી બજારમાં ઢસડીને લઈ જાય અને પાટણના બોયરમાં પૂરીશું.
અરે મહારાજા, આ તમે શું બોલો છો મહારાજા?
હું જે બોલું એ બરોબર જ બોલું છું. જો તું સીધી રીતે નહીં માને તો હું હમણાં જ તારું બાવડું ચાલી અને ભરી બજારમાં ઢોળી લઈ જઈશ. તો તું એમ નહીં માને એમ ને?
અરે કાયર, છોડી દે મારી બેનને. આજે મને ખબર જ હતી કે તું ખૂબ નશામાં છો અને એ માટે જ હું પાછો આવ્યો છું.
અરે કેશવ ગોર, મેં તને કીધું હતું કે 2300 પાદરનો કરવેરો ઉઘરાવા જા અને તું અહીં પાછો શું કામ આવ્યો?
હા, મને ખબર હતી આજ તું ખૂબ નશામાં છો અને તું કૃત્ય આવું કાળું કરીશ, એ માટે હું પાછો આવ્યો છું. માટે મારી બેનને તું છોડી દે.
અરે કેશવ ગોર, તારા બેનના રૂપની પાછળ આ તરણ ઘેલો પાગલ થયો છે. જો એ નથી માનતી અને હું એને ગોયરામાં પૂરું છું અને તું 2300 પાદરનો કરવેરો ઉઘરાવા ચાલ્યો જા.
અરે મોઢે ધરી છે મૂછ, એ મૂછમાં નથી પાણી, હાથે ધરી છે તલવાર, એ તે વાપરી જ નથી જાણી.
શાબાશ, શાબાશ! સિક્કા પડે મુજ નામના આજ રણ મેદાનમાં.
શાબાશ.
સિક્કા પડે મુજ રણ મેદાનમાં, સિક્કા પડે મુજ નામના આજ રણ મેદાનમાં. મેદાન છે મારા બાપના, મેદાન નથી તારા બાપના, તારા બાપના.
અરે જાણીશ નહીં તું પંડિત મુજને, જાણીશ નહીં તું પંડિત મુજને, મરદ થયો હો તો યાવરણ મેદાનમાં.
શાબાશ!
દોસ્ત બનીને દુશ્મનને અમૃત પાતા શીખો. દોસ્તને દુશ્મનને દોસ્ત બની અમૃત પાતા શીખો. નો માને તો નીચેથી ગળા કાપતા શીખો.
આહા.
થઈ જાવ
તો થઈ જા તૈયાર.
થઈ જા ત્યાર.
વાહ બાપુ વાહ.
અરે આજે તે મારી બહેનને મોતને ઘાટ ઉતારી છે. હવે હું તને જીવતો નહીં છોડું. હવે હું તારું ઘૂંટડે ઘૂંટડે લોહી પીશ. થઈ જાવ હોશિયાર, આજે હું તને જીવતો નહીં છોડું.
અરે પ્રધાનજી, જેની પાછળ હું પાગલ હતો, જેની પાછળ હું પાગલ હતો અને એ જ મારા હાથે મરાણી છે. પ્રધાનજી, હવે કેશવ ગોરને કહો કે કરવેરો ઉઘરાવ જવું છે કે લડાઈ કરવી છે?
હા હા, મારી બેન સંપા, તે મને મારી બેન સંપાને તે ભલે મોતને ઘાટ ઉતારી. અને બેન સંપા, બોલ, તારી છેલ્લી ઈચ્છા શું? હા મારા વીર, જ્યાં લગી તું મહારાજને નહીં મારને ત્યાં લગી મારા આત્માને મોક્ષ ગતિ નહીં મળે. મારા વીર, મારા આત્માને મોક્ષ ગતિ નહીં મળે.
હા મારી બેન, જ્યાં સુધી હું તારા દુશ્મનને ન મારું ત્યાં સુધી હું સુખે સુશ નહીં, અને તેને હું ઘૂંટડે ઘૂંટડે લોહી પીશ. થઈ જાવ હોશિયાર.
હા, હજી કહું છું કેશવ ગોર કે સાલ્યો જા કરવેરો ઉઘરાવા, નકર તારી બેન જેમ મરાણી એમ પણ તું પણ મરાય.
અરે હવે કરવેરો ઉઘરાવશે તારો. થઈ જા ત્યાર.
તૈયાર તૈયાર.
મારો મારો.
અરે કરણ ઘેલા, તે મને મોતને ઘાટ તો ઉતાર્યો છે, પણ અરે કરણ ઘેલા, તે એક બ્રાહ્મણનું ખૂન કર્યું છે, એટલા માટે તને બ્રહ્મ હત્યા લાગશે. અને હું મનુષ્ય યોનિમાંથી બીજી યોનિમાં જાઉં છું અને તે યોની છે પ્રેત યોની, એટલે કે પ્રેત યોનિમાં જાય હું બાબરા નામનો ભૂત થઈશ. અરે કરણ ઘેલા, યાદ રાખજે, તારા નગરના ચાર દરવાજા છે, એના આથમણા દરવાજે રાત્રિના 12 વાગ્યા પછી મારો વાસ હશે અને બાબરા નામનો ભૂત થઈ અને કરણ ઘેલા યાદ રાખજે, યાદ રાખજે કરણ ઘેલા, બાબરા નામનો ભૂત થઈ હું તારું ઘૂંટડે ઘૂંટડે લોહી પીશ અને મારે બેનનું, મારે બેન ચંપાનું વેર લઈશ. કરણ ઘેલા યાદ રાખજે, હું તારું ઘૂંટડે ઘૂંટડે લોહી પીશ.
પ્રધાનજી.
બોલો બોલો બાપુ, ન બોલાતું.
કેશવ ગોર તો મરી ગયો અને મરતા મરતા કહેતો ગયો કે હે કરણ ઘેલા, તારા પાટણના ચાર દરવાજા, એને આતમના દરવાજે મારો વાસ છે. બાબરા નામનું ભૂત બની હું તારું ઘૂંટડે ઘૂંટડે લોહી પીશ. હવે એ બ્રાહ્મણ દીકરી શું કરી લેતું?
સાચી વાત છે. કેમ આપણા કામ હવે બાપુને જોવાનું, આપણે હું છે?
હાલો આપણા કાંઈ પીને આરામ.
આવી રીતે કરણ ઘેલો કેશવ ગોરને મારે છે અને કેશવ ગોર ભૂત બની અને અવની ઉપર પ્રગટ થાય છે અને બાબરા નામનો ભૂત બને છે, બાબરો ભૂત, અને પાટણ તરફ પ્રયાણ કરે, પાટણ તરફ આવે છે. પણ બાબરો ભૂત એ કેવો ભૂત હતો બાપ, આજે પણ કહું છું કે આ બાબરો ભૂત બાળકો, થોડો રસ્તો આ બાજુ કરી દેજો. અને એક ખાસ બાળકોને નમ્ર વિનંતી કે સ્ટેજની આજુબાજુ થોડાક આગળ બેસજો તમે.
પ્રધાનજી.
બોલો બોલો મહારાજ.
અત્યારે રાત્રિનો સમય થઈ ગયો છે, તો સાંભળો, પાટણના ચાર દરવાજા ચારે ચાર બંધ કરો અને અંદરનો માણસ હોય બહાર નો જવો જોઈએ અને બહારનો માણસ કોઈ અંદર નો હોવો જોઈએ. અને હું હવે આરામ કરું છું.
અરે હું કવડો મેટો બેઠો અહીંયા, માઇક નો ફરક વાદો. આરામ કરો તમ તારે.
અવાજ ન કરો, શાંતિથી જુઓ. બાબરો મેદાનમાં જ આવવાનો છે.
હું કોણ? બાબરો. હું
બાબરો ભૂત કરણ ઘેલા, મેં તને કીધું હતું ને કે તારા ગઢના ચાર દરવાજા છે, એમાં આથમણા દરવાજે આવીશ અને રોજ રાત્રે 12 વાગે આવીશ અને તારું ઘૂંટડે ઘૂંટડે લોહી પી. કરણ ઘેલા, આ બાજુ જો, તારો કાળ આવી રહ્યો છે.
પ્રધાનજી, પ્રધાનજી, તમને કાંઈ એવા સંભળાય છે? તો મને કોઈ લલકાર આપે છે. આ બાજુ જો.
કરણ ઘેલા, આ બાજુ જો, તારો કાળ અહીંયા ઊભો છે.
પ્રધાનજી, પકડો આને. લડાઈ કરું છું.
હા હા બાપુ, લડો તમ તારે.
કરણ ઘેલા, આ બાજુ જો.
બાબરા,
આ કોઈ મજાક ન સમજતા હો. ઉગમણી દેશની અંદર જો ત્રણ અગરબત્તી કરીને ખૂતાડી હોય તો કોઈની તેવડ નથી કે આ બાબરાને કાબુમાં કરી શકે.
બાબરા, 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 સામે આય.
કરણ ઘેલા, આ બાજુ જો, તારો કાળ અહીંયા ઊભો છે.
ક્યાં છે તું? ગાંધી, બાબરો માયાવી છે અને નજરમાં આવતો નથી, તો મારી બાહુબલીથી હું એને લલકાર આપું છું કે સામે આય અને મારી હાથે યુદ્ધ કરે.
કરણ ઘેલા, આ બાજુ જો, તારો કાળ આવી રહ્યો છે.
પકડો હવે આને.
આ બાજુ જો કરણ ઘેલા.
દેખાય તમને ક્યાં?
મને ક્યાંય દેખાતું જ ના ને. બાપુ, હું અહીં બેઠો, બીક લાગે.
કરણ ઘેલા, આ બાજુ જો.
આ બાબરા, હું પણ જોઉં છું તને આ કરણ ઘેલો લલકારે છે. સામે આય.
આ બાજુ જો કરણ ઘેલા, આ બાજુ જો. હું કોણ? બાબરો ભૂત. હું કોણ? કરણ ઘેલા, અત્યારે તું બે ભાન છો અને ચોથો બોર થવાની તૈયારી થઈ છે, તો અત્યારે તો હું જાઉં છું, પણ કાલે પાછો આવીશ અને એવું રૂપ ઓલું કરીશ માયાવી ને તારું ઘૂંટડે ઘૂંટડે લોભી. કરણ ઘેલા, અત્યારે હું જાઉં છું. જય ભૂતનાથ.
પ્રધાનજી,
બોલો મહારાજ.
સામે આવો તમે.
લ્યો બોલો.
ક્યાં ગયો બાબરો? હું તો લડી લડીને થાકી ગયો પણ નજરમાં જ ન આવ્યો. તો અત્યારે હું પાછો આરામ કરવા જાઉં છું.
હા હા બાપુ.
અને બાબરો જેવો આવે તો મને તરત જગાડજો.
બહુ સારું બાપુ.
આપણે સમય ઘણો થઈ ગયો છે, પેલા ગાયકા આરતી લઈ લેશું, પછી આગળનો ભાગ જોઈએ. બોલવાનો હોય 2 મિનિટની અંદર ફટાફટ. 1001 રૂપિયા રામભરોસા નંબર 2 તરફથી એક વાર. હાલો ભાઈ, કોઈને આરતી બોલો આપવાનો વિચાર બોલ આપો ફટાફટ. બોલો, 2 જ મિનિટ, અંદર બહાર કોઈ ભાઈઓ બધી બાજુ. હાલો ભાઈ, કોઈને બોલ આપવાનો તો બોલ આપો ફટાફટ 2 મિનિટમાં. 1001 રૂપિયા એક વાર, 1001 રૂપિયા બે વાર. રામપ્રસાદ નંબરના નંબર 3 ના 500 રૂપિયાના વધારા સાથે 1501 રૂપિયા એક વાર, 1501 રૂપિયા બે વાર. હાલો ભાઈ ફટાફટ બોલો. 1501 રૂપિયો રામપ્રસાદ નંબર 3 ના એક વાર, 1501 રૂપિયા બે વાર. બોલો, કોઈને બોલ આપવાનો છે? હજી આપણું નાટક ઘણું બાકી છે, માટે ઝડપથી બોલ આપો ભાઈ. રામપ્રસાદ નંબર 4 ના 500 રૂપિયાના વધારા સાથે 2001 રૂપિયા એક વાર. બોલો ભાઈ ફટાફટ. રામપ્રસાદ નંબર 4 ના, રામપ્રસાદ નંબર 3 ના 3001 રૂપિયા એક વાર, 3001 રૂપિયા બે વાર. રામપ્રસાદ નંબર 3 ના 3001 રૂપિયા એક વાર. જે ભાઈને બોલ આપવાનો હોય ફટાફટ બોલ આપજો ભાઈ, સમય નથી આપણી પાસે. 3001 રૂપિયો બે વાર. બોલો ભાઈ. રામપ્રસાદ નંબર 4 ના 500 રૂપિયાના વધારા સાથે 3501 રૂપિયા એક વાર. રામપ્રસાદ નંબર 3 ના 500 રૂપિયાના વધારા સાથે 4001 રૂપિયા એક વાર. રામપ્રસાદ નંબર 3 ના 4001 રૂપિયા એક વાર, 4001 રૂપિયા બે વાર. બોલો ભાઈ ફટાફટ. હાલો, આપણા કલાકાર મિત્રો અહીંયા આવી રહ્યો, કલાકાર મિત્રો અહીંયા આવી જાઓ સ્ટેજ ઉપર ફટાફટ. જાજો સમય લેવા નથી, એટલે પછી જયારે આપણે ઓફર આપીએ એટલે ફટાફટ કામ થઈ જાય.
રામ ભરોસા નંબર 3 ના 4001 રૂપિયા એક વાર, 4001 રૂપિયા બે વાર, 4001 રૂપિયા અઢી વાર. બોલો ભાઈ, કોઈને બોલવાનું છે? બોલવાનું હોય તો બોલ આપો ભાઈ. અને બાપા, આરતી થઈ જાય ત્યાં સુધી બધા અત્યાર સુધી તમે બેઠા છો, 5 મિનિટ બેસજો. આરતી પછી 5 મિનિટનો ઇન્ટર આપશું તમ તારે. અત્યાર સુધી સમય બગાડ્યો, 5 મિનિટ માતાજીની આરતી લેતા જાઓ. માતાજીની આરતીનું જ મહત્વ હોય છે. બોલો ભાઈ, છે કોઈ? રામ ભરોસા નંબર 4 ના 1000 રૂપિયાના વધારા સાથે 5000 પૂરા, 5001 રૂપિયા એક વાર. રામ ભરોસા નંબર ના 5001 રૂપિયા એક વાર. રામ ભરોસા નંબર 3 ના 1000 રૂપિયાના વધારા સાથે 6001 રૂપિયા એક વાર. હાલો ભાઈ, બોલો ફટાફટ. 6001 રૂપિયા એક વાર. રામ ભરોસા નંબર 3 ના 6001 રૂપિયા એક વાર, 6001 રૂપિયા બે વાર.